નમસ્કાર દર્શક મિત્રો હું છું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ત્રણ ડિસેમ્બર વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે અમરેલી ખાતે દિવ્યાંગ વેદના રેલીનું આયોજન કરવામાં આવેલ અમરેલી દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જણાવવામાં આવ્યું છે કે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું આવેદનપત્ર દ્વારા જણાવેલ છે કે જે લોકો સાઠ ટકા વિકલાંગ હોય તેમને સહાય મળવા પાત્ર છે તો તે નિયમમાં સુધારો કરવા બાબત એટલે કે ચાળીસ ટકાવાળા લોકોને સરકારશ્રીની તમામ યોજનાઓનો લાભ મળી રહે તેના અનુસંધાને આજ રોજ તારીખ ત્રણ બાર બે હજાર પચીસના સવારે નવ ત્રીસ કલાકના રોજ મહારેલીનું આયોજન કરવામાં આવેલ આવેદનપત્ર દ્વારા વિવિધ માગણીઓ કરવામાં આવેલ હતી કે ગ્રામ પંચાયતથી પાર્લામેન્ટ સુધી દિવ્યાંગને પ્રાધાન્ય આપવામાં આવે અને ચાલીસ ટકાને અનામતનો લાભ મળવો જોઈએ દિવ્યાંગોને જે મુશ્કેલી પડે તે બીએડ તથા એમ એ જેવા દિવ્યાંગને કોઈ પણ જગ્યાએ સમાવેશ કરવો વગેરે આવી વિવિધ માંગણી સાથે દિવ્યાંગ સેવા ટ્રસ્ટ દ્વારા માંગ કરવામાં આવી બ્યુરો રિપોર્ટ મિત્રો હું મિત્રો જે સરકાર તરફથી દિવ્યાંગોને લાભ આપવામાં આવે છે એ ખરા અર્થમાં પેપર પર જ લાભ આપવામાં આવે છે ખરા અર્થમાં આપવામાં આવતા નથી અને એ ચુસ્તપણે પાલન થઈને દિવ્યાંગોનો તમામ લાભ આપવામાં આવે ખાસ કરીને ચાર ટકા અનામત જે પેપર ઉપર ચાર ટકા અનામત આપવામાં આવે છે તો દિવ્યાંગોને તમામને અનામતનો લાભ મળે પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી દિવ્યાંગોના એક એક પ્રતિનિધિ હોવા જોઈએ જેથી કરીને દિવ્યાંગ સંગઠન મજબૂત બને દિવ્યાંગોને ખરાબ હાથમાં લાભ મળે એ માટે ખાસ અમારો મુદ્દો એ છે કે થી લઈને પાર્લામેન્ટ સુધી ચાર ટકાનો લાભ મળે તથા જે નોકરીમાં પ્રાઇવેટીકરણ છે એ સરકારીમાં તબદીલ થાય જેથી કરીને દિવ્યાંગો જે ખરા અર્થમાં નોકરીને હકદાર છે તો દિવ્યાંગોને નોકરી મળી રહે એ અમારા મુદ્દા છે આ હોય જનતા લઈને અમે આજે ત્રીજી ડિસેમ્બર વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે એક સુંદર મજા રેલીનું આયોજન કર્યું કલેક્ટર સાહેમને આવેદન આપ્યું અને કલેક્ટર સાહેબ દ્વારા અમે સરકાર શ્રીને કહેવા માંગીએ છીએ કે અમારી માંગ પૂરી કરો અને અમને વિકલાંગોને ન્યાય આપો તમારી સુધી અવાજ પહોંચાડવા માટે પોઇન્ટ ટુ પોઇન્ટ બરબાદો અમને લી જઈન જય જય મારું નામ ગંગલ હરેશ કાળુભાઈ છે હું દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં મહામંત્રી છું અત્યારે અમે દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મહિલા દિવ્યાંગ દીપ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અપંગ માનવ મંડળ દ્વારા આજે ત્રીજી ડિસેમ્બર એટલે વિશ્વ વિકલાંગ દિવસ છે જે વિકલાંગના જૂના પ્રશ્ન અને વેદના રેલી છે તેની દિવ્યાંગ વેદના રેલીનું આયોજન હતું અમે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે એમાં અમારી જે માગણી છે દિવ્યાંગોને ચાલીસ ટકાથી જે પેન્શન વધારો છે એ થાય દરેકને મળવું જોઈએ પ્લસ અમારે ગ્રામ્ય કક્ષાએ જે કેબિનો મૂકવા આવે છે મૂકવા દેવામાં આવે છે એની અમુક ગ્રામ્ય કક્ષાએ સરપંચો મૂકવા દેતા નથી એની પણ અમે રજૂઆત કરી છે અત્યારે ગુજરાતમાં પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે જેથી કરીને દિવ્યાંગો સામે કોઈ જોતું નથી ચાર ટકા અનામત હોવા છતાં અમારી ભરતી થાતી નથી એમાં અમારી નોંધ લેવામાં આવે અને ગુજરાતની અંદર જ્યારે આપણા પીએમ સાહેબ મોદી સાહેબ હતા તેણે ગુજરાતનો બે હજાર સોળનો કાયદો એ જ લાવ્યા હતા એને પચાર કર્યો હતો એ કાયદો ગુજરાતની અંદર જો સ્પષ્ટતાને અમલમાં આવે તો દિવ્યંગને ક્યાંય કોઈની પાસે આજી વિકાસ માટે કોઈની પાસે આવું ન મળે પડે અને એને આજી વિકાસ માટે રોજી રોટી મળી રહે આ બધા મુદ્દા બાબતથી અમે રજૂઆત કરી છે અને આગામી સમયમાં પણ અમે રજૂઆત જ્યાં કરવાની થશે ત્યાં પણ કરીશું મારું નામ ટાર્જનભાઈ બીજાભાઈ બારોટ એડવોકેટ અમરેલી દિવ્યાંગ દીપડ આજ અમારો મુખ્ય મુદ્દો એ તો શ્રીએ જે અમને સહાયતાઓ આપેલ છે તે જમીન ઉપર પરિપૂર્ણ થાય ખાલી કાગળમાં જ રાખી મૂકી છે સરકાર સારી યોજનાઓ બહાર પાડે છે પણ અમારી સુધી પહોંચતી નથી એ બાબતે અમે સરકારશ્રીને રજૂઆત કરવા રૂપાણી સરકારે બે હજાર સોળમાં જે કાયદો ઘડ્યો તે દિવ્યાંગોને જમીનો ફાળવી રાહત ઘરે આપવી પછી નોકરીઓમાં પણ અનામત આપવી ઉપર કઈ નથી થતું પાલમાં છે પણ એ યોજનાનો હકીકતમાં અમલ થાય એવી અમે સરકારી અમારી પ્રાર્થના છે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ને અમારા ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા ઉપર દેવના નરેન્દ્ર મોદી સાહેબ સુધી અમારી વેદના સમજી અમારે દિવ્યાંગ પ્રત્યે ઘણી લાગણી દર્શાવી અમારા આ પ્રશ્નો નિરાકરણ લાવે